ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલું ચીખલા ગામ પાસેની એક ગરીબ આદિવાસીના ઝૂંપડામાં આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં ઘરવખરીનો સામાન અને તેમને ઘરે બાંધેલા બકરાઓનું મોત નીપજ્યું. દેશ અને વિદેશમાં અનેકો જગ્યાએ આગ લાગવાની ઘટનાઓ બનતી હોય છે, જેમાં મોટી હોનારત ઘટતી હોય છે અને જાન અને માલનું નુકસાન સર્જાતું હોય છે. અનેકો ફેક્ટરીઓ, મોલો, હોસ્પિટલો, ગોડાઉનો અને ઘરોમાં અમુક કારણોસર આગ લાગવાની ઘટનાઓ સામે આવતી હોય છે, જેમાં મોટા પ્રમાણમાં નુકસાન પણ સર્જાતું હોય છે. એવો એવો જ એક કિસ્સો ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલો ચીખલા ગામ પાસેની એક ગરીબ આદિવાસીના ઝૂંપડામાં આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં ઘરવખરીનો સામાન અને તેમના ઘરે બાંધેલા બકરાઓનું મોત નીપજ્યું. અંબાજીના ચીખલા ગામ નજીક છાપરામાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં ચીખલાના પાદરા ફળિયામાં આદિવાસીઓનું ઝૂંપડું બળીને ખાખ થઈ ગયું. સાથે સાથે ઝૂંપડામાં ઘરવખરી સહિત રોકડ નાણાં પણ બળી ગયા હતા. આગ એટલી ભયંકર હતી કે ઘરમાં બાંધેલા પાંચ બકરાઓના પણ બળીને ભડથું થઈ જતા મોત નીપજ્યા. આસપાસના પડોશોએ ઢોલ અને બેડાથી આગ ઓલવવાના પ્રયાસથી બાજુનું ઘર બચી ગયું. ઘર માલિક વિરમપુર ગયેલો હોવાથી ઘરમાં કોઈ વ્યક્તિઓ ન હોવાથી મનુષ્ય જાનહાની ટળી. આદિવાસીના ઘરમાં આગ લાગવાનું કારણ હજી અકબંધ છે. ઘટનાની જાણ ગામના સરપંચને થતા ગામના સરપંચ પણ ઘટના સ્થળે પહોંચ્યા. ઘટનાની જાણ પોલીસ સ્ટેશન અને તાલુકા પંચાયતમાં કરાઈ.